બ્રિટિશ સરકાર, અંગ્રેજ સરકાર વખતે જયરાજભાઈ ખોદેલું છે ત્યાં મૂર્તિ પાછળ. શું કામ કે દાદાની મૂર્તિ દારૂ પીવે છે, રકાબીમાં નાખો ને એને પ્રસાદ જ છે, એને બધાને ખબર છે. ઉજ્જૈનમાં જે જાય, મધ્યપ્રદેશમાં, બાપુની કૃપાથી અને મારા પૂર્વજોની કૃપાથી દાદાની મૂર્તિ પાસે અને એના કમ્પાઉન્ડમાં ઉજ્જૈનમાં ડાક વગાડવાનું મને સૌભાગ્ય મળ્યું. ને મેં પ્રોગ્રામ કર્યો અને એ દાદા ભૈરવને ખોદેલું બ્રિટિશ સરકારે કે આ દારૂ પીવે મૂર્તિ એવું કેમ બને? પથ્થરની મૂર્તિ દારૂ થોડો પીવે, એ તો પ્રવાહી કહેવાય, મૂર્તિમાંથી નીકળી જાય. ખોદેલું છે, પણ જે આપણું વિજ્ઞાન વિરામ પામે ને આ શક્તિ તત્વની શરૂઆત થતી હોય છે. અને આ તો ઈ ભૈરવ છે, આ તો નારાયણદાસ બાપુની સાધનાનો, ઉપાસનાનો, એક ભજનનો, એક ધૂણાનો, એક ધૂપનો ભૈરવ છે. કોઈ આંગળી લાંબી કરે અને જો તણ ઘડી જવાબ ન કરે તો મારો વરલ વાળો ભૈરવ ન કહેવાય બાપ, વરલ વાળો ભૈરવ ન કહેવાય બાપ. અને આમાં શિયાળ કોઈ બેઠા, શિયાળને લગભગ કાળક્યામાં પૂજાય છે, જો ન ભૂલતો હતો મથાવડામાં પૂજાય છે એટલા માટે બોલું છું. અને કાળક્યાનો વીર ભૈરવ છે, કારણ કે ઉજ્જૈનમાં શિપ્રા નદીના સામા કાંઠે દાદા ભૈરવ બેઠા છે અને આ કાંઠે ચોકમાં ગઢકાલિકા બેઠા છે. અને શિપ્રાના નદીના કાંઠે એક્ઝેક્ટ પગથિયું ઉતરો ને એટલે એક ભૂખી મેલડી બેઠા છે બાપ. આન ભૈરવને યાદ કરું છું ત્યારે મારા વરલવાળા દાદા ભૈરવને સમરતા, મારા નાનદાસ બાપુના KAAL BHAIRAVને સમરતા, આની તો વાટે લગાડે નહીં કોઈ દિવસ વાર. સાહેબ, એટલા બધા મણામાં જેને જેને દાદા ભૈરવના નામનો ભાવ થઈ ગયો હોય ને એની વાત છે, સુરતા જેના સુધી પહોંચી ગયો એની વાત છે, ને જેને જેને નાનદાસ બાપુના ભૈરવનો થાપો પડી ગયો હોય એની વાત છે. જ્યાં બેઠા એના ભુવા કોઈ છે નહીં, પણ દાદા ભૈરવનો પરમ વિશ્વાસ હોય અને જો એક એક હાકલો ન આવે તો નાનદા બાપુના ધૂપનો ધણી ન કહેવાય બાપ. આ જ્ઞાનદાસ બાપુની મોજ. હા, જય લહેરી હનુમાન, જય હો. વધાવો તાળીથી વધાવો બાપ, બાપજીને વધાવો.
અને અખતરો કરવાની છૂટ ભાઈ, અંધશ્રદ્ધામાં હું માનતો નથી, શ્રદ્ધામાં રાચવું જોઈએ, પણ હિન્દુ ધર્મ સંસ્કૃતિના ઝંડા છે અને નારાયણદાસ બાપુ જેવા, દાનભા ભુવાજી સુરાપુરા ધામ જેવા જેને ઝંડાને ઊંચા કર્યા છે. અને કોઈ નામ તો લઈ જુએ, જો કાળી રાતનો હોકારો ન કરે તો તો વરલવાળો નારાયણદા બાપુનો ભૈરવ ન કહેવાય બાપ. એ KAAL BHAIRAV રમવા આવો, ભૈરવ આવજો દાદા, આવજો દાદા રમવા વેલા. સાહેબ જ્યાં બેઠા હોય ને હો, જ્યાં બેઠા હોય ને એના નામનો ભાવ થઈ ગયો તો જ, જેનું જેનું કામ મારા દાદા ભૈરવે કર્યું હોય એને જ ભાવ થઈ ગયો, કોઈ ભુવા નથી. પણ આ તો ભાવને આધીન ભગવતી છે, ભાવને આધીન ભગવાન છે. અને બાપુનું સૂત્ર છે જય ભગવાન. અને એ દાદા ભૈરવને યાદ કરું, મારું કોઈ ગજું નથી તમને ધૂણાવી શકું, પણ ભગવું મારા ખભે, હું ભેખનો દીકરો છું અને દાદા ભૈરવનું નામ લઉં અને જો કોઈને ભાવ થઈ ગયો હોય અને 3.5 મણની કાયાને ઊંચી કરીને પસાડે નહીં તો મારો વરલવાળો વજનવાળો ભૈરવ ન કહેવાય બાપ. અને એક જ તાળી ભાઈ, એક તાળી દાદા ભૈરવને પાડી દઈએ, પછી આપણે બીજા ભુવન બેહારીએ. એક તાળી ડાકના તાલે એને રમાડવા માટે, એને રાજી કરવા માટે મારો બાપ શેડા સુધી KAAL BHAIRAV દાદાના નામ પર એક તાળી, દાદાના નામ પર 200 રૂપિયા. ધન્યવાદ, જય હો. એ ભૈરવ રમે, ભૈરવ રમે, ઉજ્જૈન વાળો વરલ વાળો દાદો ભૈરવ રમે. અને સેવકોને વિનંતી, એક આંટો મારો સ્ટેજ ફરતો, આમાં રમો જમો આનંદ કરો એવો આનંદ હોય. દાદા ભૈરવના નામ માથે કાનભાઈ ક્યાં ગયા? કાનભાઈ એક આંટો મારો, મારો દાદા ભૈરવના નામ માથે બાપ રમો જમો ને મોજ કરો. એક આંટો પછી બધા ભુવન બેહારું. જય હો. એ ભાલિયાના યુવાનો ઉઠી જાજો મારા બાપ હો, આ અવસર ફરી નહીં આવે.
એ રમવા આવો, રમવા આવો, વરલવાળા બાપ રમવા આવો. આ ભાલિયા પરિવાર. હા, આ કમા. હા, એ ખમાયું બોલે, ખમાયું બોલે, વરલ વાળો બાપો ખમાયું બોલે, બોલે બોલે બાપ. એ તારી એક એક પળ જાય લાખની, એ તારી એક એક પળ જાય લાખની, તું તો માળા રે જપી લે ભૈરવનાથની, તું તો માળા રે જપી લે ચામુંડ માતની. જય હો. એ અલક મલક ના લીંબુ માણા રાજ, અલક મલક ના લીંબુ માણા રાજ, લીંબુડા કામણ ગારા હોરા.
આપણે KAAL BHAIRAV દાદાને, ભીમડિયા દાદાને પિયાલો થાય દારૂનો. આવા માતાજીના મઢ હોય, માતાજીના તીર્થ સ્થાનો હોય, ત્યાંથી એવી પ્રેરણા લેજો. ભીમડિયા દાદા, KAAL BHAIRAV દાદાને દારૂના પિયાલા થાય, શક્તિ તત્વો છે. એ કે એમ કરાય, આપણે કરે એમ ન કરાય. આવી પ્રેરણા લેજો, એ એને પાજો, પણ આપણે કોઈ પીતા નહીં મારા બાપ. આવી પ્રેરણા લેજો મારા બાપ હો. હા, ને એ દાદા ભૈરવ રમવા આવતા હોય ત્યારે જય હો, જય હો દાદા. એ મારા વરલ વાળા આવો, એ મારા ઉજ્જૈન વાળા આવો, એ તારા દર્શનની વાટલડી દાદા જોતો રે, તારા ઉજ્જૈન આવી દાદા નિત હું રોતો રે. નાઈ નાણદાસ બાપુ, નાઈ નાણદાસ બાપુ. એ મારા વરલ વાળા આવો, એ મારા ધૂપના ધણી આવો, એ બાપુ નામ તમારા જપ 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 જોને ઝંખે છે, તારા વરલ ગામે નીત દાદા આવે છે. બોલ શ્રી KAAL BHAIRAV દાદાની.